ગુજરાત રાજ્ય પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટને લઈ પરિપત્ર જાહેર કરાયો છે, તો યુનિવર્સિટીઓમાં પણ વાહનો લઈ આવતા વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરતા વીએનએસજીયુના મુખ્ય ગેટ પર થીમ ઊભી કરાઈ હતી. તો મુખ્ય ગેટ પર કુલપતિ ખુદ વિદ્યાર્થીઓ અને લોકોને હેલ્મેટ પહેરવા વિનંતી કરતા નજરે પડ્યા હતા. ગુજરાત રાજ્યના પોલીસ વિભાગ દ્વારા યુનિવર્સિટીમાં હેલ્મેટને લઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેને લઈ સુરતમાં વીએનએસજીયુના મુખ્ય ગેટ પર થીમ ઊભી કરાઈ છે. તો સોમવાર સવારે મુખ્ય ગેટ પર કુલપતિ ખુદ વાહનો લઈ આવતા વિદ્યાર્થીઓ અને લોકોને હેલ્મેટ પહેરવા વિનંતી કરતા નજરે પડ્યા હતા. અકસ્માત બાદ હેલ્મેટ વગર શું હાલત થઈ શકે છે તેની થીમ જનજાગૃતિ માટે બનાવવામાં આવી હતી. સિક્યોરિટી ગાર્ડ દ્વારા વિવિધ પ્લે કાર્ડ લઈ જનજાગૃતિ લાવવા પ્રયાસ કરાયા હતા. તો કુલપતિ અને રજિસ્ટ્રાર હેલ્મેટ વગર આવતા લોકોને હાથ જોડી સમજાવ્યા હતા. તો હાલમાં સમજાવવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ આરટીઓ દ્વારા ઈ મેમો આપવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
अपने गुजरात सरकार का बहुत बड़ा निर्णय, यानी शिक्षा एजुकेशन इंस्टीट्यूट के अंदर हेलमेट सभी द्विचक्रियों को पहनना, इसके मुहाब चलते हुए हमारी पूरी सिक्योरिटी स्टाफ को लेके हम ये मुहिम चला रहे हैं कि सबको ये अवेयरनेस कर रहे हैं। हमारी 60 साल पुरानी यूनिवर्सिटी, जिसमें ये 210 एकड़ में हमारे यहाँ 6000 से ज़्यादा स्टूडेंट पढ़ते हैं, 1000 से ज़्यादा कर्मचारी यहाँ अपनी अलग अलग तरह की सेवा करते हैं। सभी को ये समझाया जा रहा है कि अपनी सुरक्षा अपने हाथ में ही है, अपने परिवार आपके राह देख रहे हैं, इसीलिए हम सब हेलमेट पहने।